આજે બકરા ચારવામાં ચારે છે બે દીકરીઓ. તે બકરા ચારતી જાય છે અને ભણવાનું પણ કરે છે. કેટલા બકરા છે ટોટલ, ભૂમિ, ગાર્ગી? દેખ, હવે દેખ, દેખ. 11 બકરા છે. જેવો 11 બકરા છે એમની પાસે અને તેઓ સાંજ સવાર બકરા ચારે છે અને ભણવા પણ જાય છે. વીડિયો ઉતારવાનું કારણ એ છે કે ખરેખર ભણવું હોય એના માટે કોઈ સામાન્ય નથી, નબળું નથી. ભણવું હોય તો કોઈ કામ ભણવાવાળો કામ નહીં કરે એવું છે નથી. બકરા ચારતી જાય છે છતાં ધોરણ 10ની અંદર 95.5 માર્ક્સ અરે ટકાવારી લાવ્યા છે અને એ પણ અંતરિયાળ ગામમાં, જ્યાં પૂરતી સુવિધા પણ નથી, જ્યાં કોઈ લાઈફ એટલી બધી હાઈફાઈ વ્યવસ્થા પણ નથી. જે સાંજ સવાર, સવાર સાંજ 3થી 4 ટ્યુશન કરે છે, એવી પણ જગ્યા નથી કે ટ્યુશન કરે સવાર સાંજ અને બધાને સારા માર્ક્સ કે સારા ટકાવારી લાવે એવું કંઈ લાગતું નથી. છતાં પણ એમને સાબિત કરીને બતાવ્યું છે કે ખરેખર જે માણસ ધારે કરી શકે. એ પણ આપણા નૂતન વિદ્યાલય સુખસર, ફતેપુરા તાલુકાની અંદર નૂતન વિદ્યાલય સુખસર, ઝાલોદ રોડ, ઝાલોદ, અમદાવાદ ઝાલોદ હાઈવે. હવે આ બાજુ આવો. કેમ ભણે છે તું?
ત્રીજા.
ત્રીજા ધોરણમાં. તું પણ બકરા ચારે ને? અરે વાહ! અને ભૂમિન ગાર્ગીની જેમ તું પણ સારા માર્ક્સ લાવવા માંગે ને? અરે વાહ! હા, એટલે મહેનત એક્ટિવ. જો બકરા મારે. અહીં દેખો ઘાસ, અહીં દેખો, હવે એ દેખો ભૂમિ, આ ઘાસ પણ વીણે છે. હવે દેખો ભૂમિ, કઈ સ્કૂલમાં?
નૂતન વિદ્યાલય.
નૂતન વિદ્યાલય સુખસર. કેટલા ટકા છે તારે?
95.53.
95.5 કે?
53.
95.53. હા, ગાર્ગી તારે?
93.11.
93.11. 93.11. ગણિતમાં કેટલા છે ભૂમિ તારે?
80.
80? 80માંથી 80? અરે વાહ વાહ! ખરેખર તમે કેટલો ટાઈમ કામ કરો છો બકરા ચારવાનું? હે, કહો કહો, તમારે સવાર સાંજ બકરા ચારો ને?
હા.
સવાર સાંજ બકરા ચારે છે એ પણ. આ જુઓ, એમના બકરા છે. એમની મહેનત છે, સવાર સાંજ બકરા ચારીને નિશાળે જવાનું. ગાર્ગી, તારે?
તું પણ સાંજ સવાર બકરા ચારે ને?
હો.
હા. આ વિડીયો મોકલું ચાલશે ને?
કા?
નહીં ચાલે? હે, આપણી પાસે રાખવાનો કે પછી મોકલવાનો?
રિવાજ.
સારું, કંઈ વાંધો નહીં, આપણે જે અનુકૂળ લાગે એમ કરીશું. પણ હું તો ખરેખર તમને સેલ્યુટ મારું છું ગાર્ગી ભૂમિ, કે ખરેખર તમે આવી પરિસ્થિતિમાં, પરિસ્થિતિ નબળી નથી, પરિસ્થિતિ કોઈ મને પ્રોબ્લેમ પણ નથી, પણ એની એ વાત નથી કરતા, પણ જે મહેનતની વાત છે. બધા પાસે અત્યારે પૈસાની કોઈ પ્રોબ્લેમ નથી, બધા સુખી છે, સંપન્ન છે. કોઈ પણ પૈસા વગરનું કોઈ અત્યારે કોઈ ફેમિલી નથી કે જેને ઘરમાં ખાવાનું કે કોઈ ભણવાના છોકરાના પૈસા નહીં હોય એવું કોઈ ફેમિલી નથી. અત્યારે બહુ જ ડેવલપ થયેલો છે, એટલે પૈસાનો ચિંતા નથી, પણ મહેનતની ચિંતા છે. અત્યારે મહેનત કરવાની જગ્યાએ ઘણી વખતે સામાજિક કે સામાજિક જે ઘણા પ્રસંગો થાય છે એમાં થાય છે, બરાબર છે, પણ અનહદ થાય છે, હદ વગરનું, એનાથી ઘણા બાળકો ગેરમાર્ગે દોરાઈ જાય છે. અને જ્યાં સલાહ નથી, સૂચન નથી, ત્યાં પણ બાળકો ગેરમાર્ગે દોરાઈ જાય છે. એટલે એના મા બાપ વાલીની પણ સારી સલાહ સૂચન છે કે એને માનસિક રીતે ક્ષમતાવર્ધન કરેલ છે કે ભાઈ કોઈ એવું કોઈ પ્રોબ્લેમ જ નથી એવો, ગમે તે કામ કરો, તમારી મહેનતને ક્યારેય નબળાઈ નહીં થવા દે. એવું નથી કે બકરા ચારે એ ભણી નહીં શકે, મજૂરી કરે એ ભણી નહીં શકે, એવું તો કંઈ છે જ નથી. કે મજૂરી કરે ને જે મહેનત કરે એ તો વધારે એક્ટિવ થતો હોય છે, એ વધારે સક્ષમ બનતો જાય છે, કેમ કે એનામાં પાવર એકદમ ડેવલપ થતો જાય છે. જ્યારે પેલા જે બેસી રહે છે, કામ નથી કરતા, એકદમ આળસુ થતા જાય છે, એ દિવસે ને દિવસે નબળા બનતા જાય છે. એટલે કહેવાનો મતલબ જે મહેનત કરે છે એ વધારે આગળ છે. એમાં ખેતીવાડી કરો, મજૂરી કરો, કોઈ પણ કામ કરો, કોઈ નબળાઈ નથી. નબળાઈ છે માત્ર તમારા મનની. મન નબળું, બધું નબળું. માનસિક ક્ષમતાવર્ધન બહુ જ જરૂરી છે. આભાર. Agri Business Center Bachkariya Sukhsar આપનું હાર્દિક સ્વાગત કરે છે.